નમસ્કાર મિત્રો, DG Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ITIમાં ચાલતા વેલ્ડર ટ્રેડના trade theory વિષયની MCQ પ્રશ્નોની લેક્ચર સિરીઝના ભાગ નંબર 9માં ખૂબ જ અગત્યના 20 પ્રશ્નોની ચર્ચા કરીશું. મિત્રો, આ પ્રશ્નો સ્ટાન્ડર્ડ પ્રશ્નો છે, એટલે આગળ લેવાનારી તમામ પરીક્ષાની અંદર તમને ખૂબ જ ઉપયોગી બની રહેશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1 જોઈએ તો રેલવેના પાટાનું welding કરવા કઈ welding પ્રક્રિયાનો ઉપયોગ થાય છે? વિકલ્પ electric resistance welding, thermite welding, gas welding કે કોલ્ડ welding. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, રેલવેના પાટાનું welding કરવા માટે થર્મિટ welding નો ઉપયોગ કરવામાં આવે છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, તમારે યાદ રાખી લેવો. હવે રેલવેના પાટાનું welding કઈ રીતે થતું હોય છે એ તમે અહીંયા ફોટાની અંદર છે એ જોઈ શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ટીગ welding માં ટોર્ચની નોઝલ કયા મટીરિયલમાંથી બનેલી હોય છે? વિકલ્પ બેકેલાઇટ, ટંગસ્ટન, સિરામિક કે કોપર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ટીગ welding માં ટોર્ચની જે નોઝલ હોય છે એ સિરામિક મટીરિયલમાંથી બનેલી હોય છે અને તમે અહીંયા ફોટાની અંદર જોઈ શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ટીગ welding માં કયા ઇનર્ટ ગેસ વડે ઊંડું પેનિટ્રેશન મળે છે? વિકલ્પ હિલિયમ, આર્ગન, હાઇડ્રોજન કે ઓક્સિજન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ટીગ welding ની અંદર આર્ગન ગેસ વડે જ્યારે તમે welding કરશો ત્યારે તમને ઊંડું પેનિટ્રેશન મળશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઇલેક્ટ્રોગેસ welding માં વેલ્ડ પુલનું રક્ષણ કોના વડે થાય છે? વિકલ્પ ઇનર્ટ ગેસ વડે, પીગળેલ સ્લેગ વડે, કાર્બન ડાયોક્સાઇડ ગેસ વડે કે આપેલ તમામ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ઇલેક્ટ્રોગેસ welding માં વેલ્ડ પુલનું રક્ષણ જે છે એ ઇનર્ટ ગેસ વડે થતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ધાતુની વેલ્ડ થવાની ક્ષમતાને ખાલી જગ્યા કહે છે. વિકલ્પ ધાતુની ફ્યુઝિબિલિટી, ધાતુની વેલ્ડેબિલિટી, ધાતુની ડક્ટિલિટી કે ધાતુની કેમેસ્ટ્રી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ધાતુની વેલ્ડ થવાની ક્ષમતાને ધાતુની વેલ્ડેબિલિટી કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કઈ welding પ્રક્રિયામાં ઉત્પન્ન થતી આર્ક ફ્લક્સ બ્લેન્કેટની અંદર હોય છે?
વિકલ્પ એસએમએડબલ્યુ, જીએમએડબલ્યુ, જીટીએડબલ્યુ કે એસએડબલ્યુ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, એસએડબલ્યુ welding ની અંદર ઉત્પન્ન થતી આર્ક ફ્લક્સ બ્લેન્કેટની અંદર હોય છે. એટલે કે જ્યારે તમે welding કરો છો તો વેલ્ડ સપાટી હોય એના ઉપર ફ્લક્સ જે છે એનું એક સ્તર હોય છે અને જે આર્ક ઉત્પન્ન થશે એ આ ફ્લક્સ બ્લેન્કેટની અંદર તરફ ઉત્પન્ન થતી હોય છે. હવે એસએડબલ્યુ જે છે એનું પૂરું નામ સબમર્જ આર્ક welding એવું થતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો વેલ્ડ સપાટી ઉપરથી સ્લેગ દૂર કરવા શેનો ઉપયોગ થાય છે? વિકલ્પ tong, hand gloves, hand screen કે ચીપિંગ હેમર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, વેલ્ડ સપાટી ઉપરથી સ્લેગ દૂર કરવા માટે ચીપિંગ હેમરનો ઉપયોગ થતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો નીચે પૈકી કયા ગેસ વડે ગેસ welding માં સૌથી વધુ તાપમાન ઉત્પન્ન કરી શકાય છે? વિકલ્પ હાઇડ્રોજન, એલપીજી, એસિટિલિન કે કોલ ગેસ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એસિટિલિન ગેસ વડે ગેસ welding ની અંદર છે એ સૌથી વધુ તાપમાન ઉત્પન્ન કરી શકાય છે. એટલા માટે ગેસ welding કરવા માટે એસિટિલિન ગેસ જે છે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. હવે અહીંયા એલપીજી લખેલું છે, એનું પૂરું નામ તમને પૂછવામાં આવે તો લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ એવું થતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ડીસી welding માં ગરમીનો કેટલો ભાગ પોઝિટિવ છેડેથી છૂટો પડે છે? વિકલ્પ 1/3, 2/3, 5/3 કે 3/2. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ડીસી welding માં ગરમીનો 2/3 જેટલો ભાગ જે છે એ પોઝિટિવ છેડેથી છૂટો પડતો હોય છે. હવે 2/3 જે છે એને તમે ટકાવારીમાં ફેરવશો તો 66.67% આવશે. એટલે કે ડીસી welding ની અંદર ગરમીનો 66.67% જેટલો ભાગ જે છે એ પોઝિટિવ છેડા ઉપર હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો કેલ્શિયમ કાર્બાઇડમાં કેલ્શિયમનો ભાગ કેટલો હોય છે? વિકલ્પ 37.5%, 62.5%, 92.7% કે 7.3%. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, કેલ્શિયમ કાર્બાઇડની અંદર કેલ્શિયમ જે છે એ 62.5% જેટલું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો પેરેન્ટ મેટલમાં ફ્યુઝન ઝોનની ઊંડાઈને શું કહે છે? વિકલ્પ heat affected zone, penetration, leg લંબાઈ કે રૂટ ગેપ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, પેરેન્ટ મેટલમાં ફ્યુઝન ઝોનની ઊંડાઈ, મતલબ કે કેટલી ઊંડાઈ સુધી welding થતું હોય છે એને પેનિટ્રેશન કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો welding પહેલાં બેઝ મેટલની ધારોની સફાઈ કઈ રીતે કરવામાં આવે છે? વિકલ્પ mechanical cleaning, chemical cleaning, A અને બી બંને કે આપેલ એક પણ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એ અને બી બંને. મતલબ કે welding કરતાં પહેલાં બેઝ મેટલની ધારો જે છે એનું ક્લિનિંગ કરવાનું થતું હોય છે. તો એ ક્લિનિંગ જે છે એ તમે આ બંને રીત જે છે એનો ઉપયોગ કરીને કરી શકો છો, મતલબ કે મિકેનિકલ ક્લિનિંગ અથવા તો કેમિકલ ક્લિનિંગ વડે. મિકેનિકલ ક્લિનિંગ જે છે એની અંદર તમે ફાઇલનો ઉપયોગ કરતા હોય છે, ગ્રાઇન્ડરનો ઉપયોગ કરતા હોય છે અથવા તો અમુક મશીન વડે જે મટીરિયલ છે એ તમે દૂર કરીને એની ધાર જે છે એ સાફ કરતા હોય છે. જ્યારે કેમિકલ ક્લિનિંગ જે છે એની અંદર જે છે એ તમે અલગ અલગ પ્રકારના કેમિકલ અથવા તો મંદ એસિડ જે છે એનો ઉપયોગ કરતા હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો welding માં ઇલેક્ટ્રોડનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? વિકલ્પ welding માં ઇલેક્ટ્રિક સર્કિટ પૂર્ણ કરવા, welding દરમિયાન ફિલર મેટલ પૂરી પાડવા, welding આર્ક ઉત્પન્ન કરવા કે આપેલ તમામ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, આપેલ તમામ. એટલે કે welding ની અંદર ઇલેક્ટ્રોડનો ઉપયોગ જે છે એ welding માં ઇલેક્ટ્રિક સર્કિટ પૂર્ણ કરવા માટે કરવામાં આવે છે, welding દરમિયાન ફિલર મેટલ પૂરી પાડવા માટે પણ કરવામાં આવે છે અને welding આર્ક ઉત્પન્ન કરવા માટે પણ કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો welding દરમિયાન વેલ્ડનું વાતાવરણ સામે રક્ષણ મેળવવા શેનો ઉપયોગ થાય છે? વિકલ્પ filler metal, flux, shielding inert gas કે બી અને સી બંને. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, બી અને સી બંને. મતલબ કે welding દરમિયાન જે વેલ્ડ છે એનું તમારે વાતાવરણ સામે રક્ષણ મેળવવું છે તો તમે ફ્લક્સ અથવા તો શિલ્ડિંગ ઇનર્ટ ગેસ જે છે એનો ઉપયોગ કરી શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો welding કરતા પહેલાં ધાતુને ગરમ કરવામાં આવે તેને શું કહે છે? વિકલ્પ post heating, pre heating, full heating કે હીટિંગ.
તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, પ્રી હીટિંગ. હવે અહીંયા તમે જોશો તો welding કરતા પહેલાં એવું લખેલું છે, મતલબ કે પહેલાં શબ્દ આવે એનો અર્થ પ્રી થશે અને ધાતુને ગરમ કરવું એને હીટિંગ કહેવામાં આવે છે. તો આ જે શબ્દ છે એ તમે જોડશો તો પ્રી હીટિંગ બની જશે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એસી ટ્રાન્સફોર્મરમાં કુલિંગ મીડિયમ તરીકે શેનો ઉપયોગ થાય છે? વિકલ્પ પાણી, હવા, ઓઇલ કે બી અને સી બંને. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, બી અને સી બંને. મતલબ કે એસી ટ્રાન્સફોર્મરમાં કુલિંગ મીડિયમ તરીકે હવા અથવા તો ઓઇલ એ બંનેમાંથી કોઈ પણ એક જે છે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. જો પાવર ઓછો હશે તો હવા વડે એનું કુલિંગ થતું હશે અને પાવર વધારે હશે તો તમારે ઓઇલ વડે છે એનું કુલિંગ કરવું પડે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો welding દરમિયાન જોબ ઓપરેટરની સામે હોય અને welding કાર્ય આડી લાઇનમાં થતું હોય તો તે કઈ welding પોઝિશન કહેવાશે? વિકલ્પ ડાઉન હેન્ડ, હોરિઝોન્ટલ, વર્ટિકલ કે ઓવરહેડ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. આ જે પોઝિશન છે એને હોરિઝોન્ટલ પોઝિશન એટલે કે 2G position કહેવામાં આવે છે. એની અંદર જે welding કરવાનું છે એ જોબ જે છે એ તમારી સામે હોય છે અને welding આ પ્રકારે આડી લાઇનમાં થતું હોય છે, ડાબી બાજુથી જમણી બાજુ તરફ અથવા તો જમણી બાજુથી ડાબી બાજુ તરફ. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો welding દરમિયાન જોબ ઓપરેટરની સામે હોય અને welding કાર્ય ઊભી લાઇનમાં થતું હોય તો તે કઈ welding પોઝિશન કહેવાશે? વિકલ્પ ડાઉન હેન્ડ, હોરિઝોન્ટલ, વર્ટિકલ કે ઓવરહેડ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, વર્ટિકલ પોઝિશન. તો વર્ટિકલ પોઝિશનમાં જોબ જે છે એ welder ની સામે હોય છે અને welding જે છે એ નીચેથી ઉપર તરફ અથવા તો ઉપરથી નીચે તરફ થતું હોય છે. એને વર્ટિકલ પોઝિશન અથવા તો 3G position કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો નીચે પૈકી કઈ welding પ્રક્રિયામાં દાણાદાર એટલે કે ગ્રેન્યુઅલ ફ્લક્સનો ઉપયોગ થાય છે? વિકલ્પ એસએમએડબલ્યુ, જીએમએડબલ્યુ, જીટીએડબલ્યુ કે એસએડબલ્યુ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, એસએડબલ્યુ welding ની અંદર જે છે એ દાણાદાર અથવા તો ગ્રેન્યુઅલ ફ્લક્સ જે છે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. આપણે આગળ જોયું એના મુજબ એસએડબલ્યુ જે છે એ સબમર્જ્ડ આર્ક welding એવું એનું પૂરું નામ થતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો ઇલેક્ટ્રોસ્લેગ welding માં વેલ્ડ પુલનું રક્ષણ કોના વડે થાય છે? વિકલ્પ ઇનર્ટ ગેસ વડે, પીગળેલ સ્લેગ વડે, કાર્બન ડાયોક્સાઇડ ગેસ વડે કે આપેલ તમામ.
તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, પીગળેલ સ્લેગ વડે. જ્યારે તમને એવું કીધેલું હોય કે ઇલેક્ટ્રોસ્લેગ welding માં વેલ્ડ પુલનું રક્ષણ છે કોના વડે થાય, તો પીગળેલ સ્લેગ વડે. અહીંયા સ્લેગ લખેલું છે તો પીગળેલ સ્લેગ વડે. અને આગળ જોયું એના મુજબ ઇલેક્ટ્રો ગેસ લખેલું હોય, આ સ્લેગની જગ્યાએ ગેસ હોય તો વેલ્ડ પુલનું રક્ષણ જે છે એ ઇનર્ટ ગેસ વડે થતું હોય છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન જોઈએ તો હિલિયમ ગેસ હવા કરતાં ખાલી જગ્યા છે. વિકલ્પ ભારે, હળવો, બંને સરખું વજન ધરાવે છે કે નક્કી ના કરી શકાય. તો મિત્રો, આ જે પ્રશ્ન છે એનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ સ્વરૂપે જણાવવાનો છે. અને આ હતા આ ભાગના પ્રશ્નો. તમારે આ તમામ પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. Thank you for watching friends.